આ મારો બનાસકોઠો આ.
તારે હાબુ તો હું ભૂલી ગયો હોન. ડોશી માં ગયા હાબુ. ડોશી તો હમણાં જીબડી હે ક્ષેત્ર આવતા આવતા હાબુ મગાવવા ગયો, બધા કાન છોકરા બોલાવવા ગયો. ભત્રીજા, એ ભત્રીજા, ઓય
હા, શું બોલો?
પેલો દુકાન ચાલે હાબુ લેવા.
ચમ હું તો નહીં જાતો, હું ફોન ભાડું.
અરે ફોન કરી પાછી આવી.
હું તો નહીં જાતો ઉકે કાકા.
અરે તારે કાકી આવશે ને કુકુ આગળ છે, એના કરતા લઈને આવ્યો હાબુ.
હા, રડો તો તો જાઓ.
લઈને આવે, તરત લઈને આવજો હો.
હો,
એ આવતી છે હવે ખેતર ઉડી.
હારું હારું, હું આવી ગયો.
સારું, બેહવાઈ ગયો. તરત આવવાનું સારું એ આવતે આવતે દુશ્મન આવતે આવતે આવે તો સારું.
છોકરા, એ છોકરા, છોકરા કે ના આવી ગયો?
શું હે?
હે, મારા છોકરા જો
શું એ તો દુકાને વેચ્યો આપણે.
કે મેકવાન આવે તાન તો.
એટલે હાબુ લેવા ભેજ્યો હે.
હે, ખાવું લેવા તું ના જતું રે યાર.
હા,
મારા છોકરા મેલ્યો બનાવે એમાં આ ચાપની મો ટપકી જાય તો.
તો છોકરો ના થાય, કોઈ ના થાય, કોઈ થાય ના સાચું છે કોઈ
હે, શું કોઈ ના થાય? એ હોબુ હેવડી નાખ્યું હોય. હવે મેલતો ના.
હોય ને બે બોલો ભાઈ, તમારા છોકરા મેજો એમાં પાવર કરવા મળ્યા.
હવે હું વાત કરું.
એક આબુ હાલ તો
કયો આબુ હાલું?
હારાજી આઈ.
હારા એને ચોટ
હા, તો એક આલો રો.
નથી આવી
આ ઉકે કાકે આલી એ.
આ ઉકી કામ રેવા દેવાય. લો, હું હારી આલુ ઉકી કામ.
હારું,
આ આયો ને
લો ઉકે કાકા.
ના હાબુ
આવો. ઓલા બોલતા હતા તમન નોટ ખરાબ આલી તમે.
જેમ બોલતા હતા નોટ ખરાબ આવી દે.
ઓય,
હે,
હવે તો નહીં બોલે ભાઈ.
હા બોલો.
આપણે દૂધ લેવા જવાનું છે. હેજે બાચીમ લેતા આવજે.
હે, હું તો દાવાના નહીં કોઈ.
બાચીમ. ઓહો, તમારે કેમ આમ જોર આવે? ઓમ પેલા પારખમ તો ઘણું ટોપું કરવું હે પારકન તો.
હે, હું તો દાવાના નહીં દૂધ લેવા લ્યો.
કેમ?
ના, હું તો દાવાના નહીં, મારે ફોન ભાળો હોય.
ઓ
આ આ વાળી જોવાની મોની.
હવે કોને પાડકા કહો?
હે, તન વાળી કુને વાળી.
એટલે તાર ભાઈ ન થાય તમે.
હવે ભાઈ તો થાય એવા થોડા કોઈ.
એટલે મેકો ખાલી દુકાન તો મેકો શું હે ભાઈ ના છોકરા શું મેકો તો ખાલી.
હે, હે હે હોય ને. આજે આટલી પેટ હું જવા દઉં ને કે બાકી બે નંબર મેં જો હું હોય હું મારા છોકરાને ગમે તે કરું વાત કર.
હા, નહીં મેકો બસ હોય બસ અમે બે નહીં મેકો બસ.
અને ત્યાં જવાનું કે નહીં જવાનું?
હું તો દાવાનો નહીં કજી.
હવે મોટું ઉપાડવું જ પડશે. હા,
પણ કાકા હમા આપો ગયા.
આ તારા પગ, અરે અરે પગ તારા.
હમ હમા આપો કે પણ એ કાકા હમા આપો ગયા એ હમા આપો કી હમા આપો કી.
હે, આજની ફેર તો હું જવાયું હું, બાકી હલકે તું જો ને તો પગ હલકે ભાજી નાખ્યું.
હા હા હારું નહીં જવું બસ.
હલકે તો હું કુકાનો પી પી લેવું.
હારું હારું.
હું
ચા ના પીતા હોય તો
કે હું મારે તો ગમે તે પીવું, તારે નહીં રેડવા જો તો ઘણો
હું તો હમણાં જ પીતો નહીં બે દાડાથી તો. હા હા ઈનો હોય.
ઈનો લાવજે, ઈનો. હા, સોડા નહીં આવતા, એ લઈને આવજે.
હારું હો હો હારું.
તરત લઈને આવ્યો, તરત આવજે રો.
છોકરો થઈ ગયો પાછો. નાખ્યું આની કોમ ભણાયું પાછો. ઓકે, કોણ આવ્યો?
હા, શું બોલો?
મારો છોકરો લઈ ગયો.
તમારો છોકરો તમને ખબર, અમને શી ખબર?
હે, અહીંયા વધી તો ન્યારે હડાય.
એટલે હું તો મોબાઈલ ભાળતો હતો, શી ખબર? મને ખબર નહીં, મને તો ખબર નહીં.
હે, ખાજો માતાને.
શું માતા ના તો ગયો છે, રમવા ગયું છે.
હે, ખાજો માતાને.
હું ઘર રાખીને બેસી ગયો તમારો છોકરો સારું કઈ.
સોગન ગાડી મેં કોમ ભણાયું.
હું તો શોખીન નહીં ખાતો.
હે, મારે તું જ કોમ ભણાયું ને.
હા, હું શું કા ભરા ઉધી તારું ના પાડી ને, હું તારે ઝઘડા તને ના ના તો પાડતો તો છોકરા મારતા તારે.
હે, હાજુ કે છે હો, હવે હવે સત્ય હો, હાજુ કે છે.
મને નહીં ખબર તારા છોકરા બુદ્ધિ કે ચે ગયો તો.
એ ખબર છે ને મેલે.
હા, મને ખબર નહીં.
હે,
આ તારે આવી જાઓ, ભાલી ગયા બસ ઉડીને ઝઘડા કરવા આવી જાય
સારું તાન જોઉં બસ આપવા દો તાન. ખરેખર કે કોમ તાન તો કોમ ભણાયું
તો ઘરમાં ઘરમાં બોધીને રાખો. ના લાવવા જેવો તો જ્યાં ઘરમાં બોધીને રાખો ઘરમાં.
રાખે ઘરમાં બોજીને ભાઈ આગળ કોમ રા ભણાયું. જોને ભણાયેલું છે ને તો તું ઊંધો પડ્યો છે, હોસ્પિટલમાં જઈને પડ્યો છે જોગી.
એ તો કોણ પડાય પાછી?
ઓય,
આ હો તારે ઘરમાં રાખો, બહાર ના મેકજો. હો, તમારા છોકરા ઘરમાં પૂરી રાખો, બહાર ના મેકજો, કોઈ નહીં બતાવે.
હે, સારું,
બસ તો રોકડા મના મના
તાળું મારશું તાળું.
તાળું માર દો બુડો આડું.
ઓય,
આ તરત ઉડીને આવી જાય, છોકરો ના દેખાય બસ ઓમે ઉડીને આવવાનું. ક્યાં વાગે કઈ ગયો છોકરો?
ઉકે કાકા લ્યો
હા ક્યાં થઈ નથી
નથી ઈનો નથી, આ લેબુ આલે ઈની મફત.
તો ભાઈ એક વાત કહું ભાઈ,
હા બોલો.
આયા તો વાત કરવા આવે છે કેદા ના કે કે હું દુકાન ગયો હોય.
હા કુણમાર કાકો હારું તો નહીં કહું હો.
હા કેદા ના કોમ.
હારું તો હું કેવું રંભાઈ ગયો તો.
હા મોલું કાઢ દે કો હો પૂછી તો ના કે એ હારું તા
હો હારું હો હારું. તમને કોઈ કીધું જ નહીં?
ના.
ક્યાં ગયો છો?
હા કાકા દોસ્તારનો ફોન આવ્યો તો એ એ ગયો તો.
ક્યાં ગયો છો? એવું શું દોસ્તાર શું શું કામ કર્યું તું દોસ્તારનું?
હવે કોઈ નહીં, એ તો મળવા આવ્યો તો.
તો કે મારે શું કર્યું?
હે કોઈ નહીં તો કે હું ઘણા દાડે આવ્યો હું એટલે કે મને ભેગો થવા મારે હેડવાનું હોત ના.
શું કર્યું? હું કઈ કોમ બતાવ્યું તું?
હે ના
હું કઈ મને એવું લાગે તું શું શું બોલે. હવે હવે હથિયાર ઉપાડવું જ પડે.
કાકા કોઈ જૂઠું બોલતો નહીં.
હા છે, હા શું બોલ?
હા શું કહું કાકા? શું કરો?
હા શું બોલ?
હા શું કહું છું
હા શું બોલ?
કાકા? હા શું કહું?
હે હા શું બોલ?
હા શું કહું કાકા? હા શું કહું તમને તો?
હા શું બોલ? હા શું બોલ?
અરે કાકા વગાડ્યું કાકા વાગે.
હે હા શું બોલ?
હા શું કહું તું
મને હા શું શું નહીં, મને મોકો મળે.
કાકા? વાગે
ઉભા ને ઉભા ને આટલે આ તારા હા શું
કાકા, પાજી જાય પાજી જાય
હા શું બોલતો નહીં? હા શું બોલતો નહીં? હા શું બોલું કે નહીં બોલું?
કાકા, અંગૂઠો પાજી ગયો
હા શું બોલું કે નહીં બોલું?
કાકા. હા શું કહું?
હે
હા શું કહું? ઉકે કાકા,
શું હે? એ
હા શું બોલ કે? હા
કાકા ઉકે કાકા ગુસ્સો પૂરું.
હા
તે મારો છોકરો છે મારે
શું છોકરાને જેવું કે એટલે એ કોમ ભણાવે આખો દાડી શું વળી?
કોણ ભરાયું કોણ?
મને એવું લાગે હા શું બોલું કે નહીં બોલું લેતા?
શું હે તારે?
હા શું કહું
હે
તું મારા પાસે શક કરતો છે મને ખબર હે. તું મને કહેવા આવ્યો તો મારા પાસે શક કરતો છે, ફોટો મેકવાઈ છે સાઈડમાં.
હે હા શું બોલું કે નહીં બોલું તા?
કાકા? હા શું કહું યા
હા
એટલે છોકરા ના મારે એમ કહું, છોકરા ના મારે, છોકરા શું કે મારે?
કે મારો છોકરો હું ગમે તે કરું તારે શું?
એ તો એ તો રમવા તો જાય
ગમે તે થાય શું શેઠું રે. હા શું બોલું કે નહીં બોલ?
તો માર માર કરો છો તમારો
હા
કાકા? કહું
છોકરો હોય તો
હે હા કે હે
કહું કહું કાકા, ઈની ઈનો મગાઈ હતી દુકાને ગયો તો.
એનો મગાઈ એમ ને?
હવે
ઓ ચાય
કાકા હાસુ તું બોલ્યો.
ઉકલ્યા
એ કાકા,
બાન્યા કઈ ઉકલ્યા
શું હે ધોકા લઈને આવી જાય?
એ કાકા, કાકા, એ કાકા તમે હેડ દો,
શું હે?
હું કોને શેઠું જાજે તું?
તમે હેડ દો, ઝઘડા કરો ખોટ.
લઈ જા ઘરે, લઈ જા ઘરે.
હારું તમે આ મેલો ઠું.
હું હે
ઓ હુઈ દો, ઓ હુઈ જાજો, ખોટા કામના ઝઘડા કરો હો.
હા હા હા, શું ગાય યાર?
રમો હો કાકા, રમો હો.
હા, રમે
હોવે
ખેડો ને ધમકી હોય છે રમે
ઈ તો અના કે હવે ગામમાં જ જવું રમવા.
એવું.
હોવે
ઊભો કેમ નહીં થઈ ગયો?
હે
ઓ ઓ બોજો ઓય છોડી લ્યા. એ
હું આવું ગામમાં જઈને હો રમીન.
એ એ ઓ બોજી એ ઉકાય ઓકાય એ ઓય આવો કી
શું હે? શું હતું?
બાજુ મને બોજીને જતો રહ્યો પેલો.
બોજી જતો રહ્યો હે?
ઓય
લા છોકરા કે કે બોજી જતો રહ્યો તમને?
યા મને ઊંઘાડ્યો પછી બોજીને જતો રહ્યો.
મારું મોહલું ગાતે તમારો છોકરો એવો હોય ને તો હા
હે વાત આ છે.
છૂટતું નહીં ને કેવી ગઢું વાલી
છોડો છોડો કે યાર શું એ આમ
છોડવા ગયો ખરે
તારે એક તને હાથમાં અપાડ્યો પાછો.
મારો આવે તારે.
એમ મારો એમ મારું યો યાર કે તમે શા ચાલો
હવે હું આડો હવે આડો નહીં આવું. હા હા હવે કાલ હું આવું
જુદાડી નાખું.
સુધારો. હા બધી જતા એકલો કોઈ ના વાત તો
હા તો પછી હું તો મરી જોત.
ખાધા પીધા કે મરી જત ને.
તો પછી
આવે તારી વાત એની મેં ઘરે તો બોલાવો તો
સારું સારું આ બાજુ એટલે જો એ એ આ જાય આ જાય પૈસા ચાલવાની પેલી પૈસા જાય ઉકાઈ હોય આવો ઘરમાં નહીં હોય જ લાવ.
હા શું હે? તો લાવો કે તો કરવો પડી છે ને
ઉકાઈ હાજ્યો ઉકાઈ ઘરમાં પડી હતી.
કાકા લાવો કે અમે ભૂખ લાગીએ.
બોલો.
વળગાડો
પણ પ્રસાદ તો લાવો એમ.
હા હું અગાવી તો
હું કઈ કાકાને શું કામ હતું?
એ પૈસા હાલવાની મળે
પણ મેજો ખરા તમે,
ના મેં કોણ
પણ પ્રસાદ તો આવી રીતના ખવડાય.
પૈસા જાય આવી હોય
હાલો લાડવા બે
કાકા વાગે વાગે કાકા,
શું વાગે? આ વા હજી વાગી નહીં કુકવા કેમ એટલા કરે?
પણ ઉકે કાકો ક્યાંથી હોય સાતી વાગે.
પેલા તો બે ત્રણ દબાવી પડી છે.
એ કાકા યા
હે શું હે હે
બે લાડવા આલો તરત.
કાકા પડી તમે છે આડીને મારો કેમ મારો આ ઉકે કાકા ટોપ કર્યું એટલે હવે નહીં કરું તો ભાઈ
મને હે કોકઈ કાકાને ટોપું કર્યું એમને મને બોજીને જતો હતો એટલે એમ હે હું જ ને વળી
તો હે
તે બીજી એક છોડો.
તો પણ
ઉભા રહો, પૂરી વાત કરવા. તું તો મને ઊંચો ટૂંપો આલીને જતો રે.
એમ તો કા ટૂંપો ના આલુ પડી તો મારે રમવા જવાનું હતું ને એટલે કાકા વાગે માર મનનો કાકા આ, આ, કાકા વાગે
હે ઉભા બોચી લાવું કઈ શું કરે?
વાગે વાગે
હવે ને મારો રેવાઈ ગયો.
કા હેડો ખા હેડો.
વાગે વાગે
હવે એનો ફોન આવી ગયો, હવે એનો ફોન આવી ગયો.
હે
હા,
પણ મને રમવા નતા થવા જતા એટલે
તો
આવું ના કરાય. રમવા ના જવા તો કઈ ના જવાનું,
હે
પણ રમવા જવું પડે વાગે
ના પાડે તો ના જવાનું.
હા આજા નહીં સુધરી.
ખબર છે કે તારા બાપા આવો હે.
હે હે હા એ બોજન
તો પણ હવે નહીં જવું બસ, હવે નહીં બોધું કજી ના, હવે રમવા જ નહીં જવું.
હવે ના મારો.
યો
હવે
હા
કારણ કે ઘરમાં પડી ગયા ને તો ત્યાં ભાઈ નાખ્યો.
હવે હવે રેવાય છે.
હે
હવે ના મારો, હવે સુધરી જાય છે. હવે ઘણો માર્યો.
એથી ફેર તો જવા દઉં ને કે આજે તો જીકે હોસ્પિટલમાં જાય સીધો.
હવે દાદા ના પૂછવા કઈ છે,
હું.
હારું
પૂછીને દાદા છે જાવું ને.
ગો.
સારું.
આ મારો બનાસકોઠો આ.